પપ્પાજી, હવે આ યોગ, ધ્યાન, મેડિટેશન બધું પછી કરજો. પેલા આ દવા પી લ્યો અને પછી જમવા બેસી જાઓ.
વાહ વાહ દીકરા બહુ વાહ, તમે કેટલી અમારી કાળજી રાખો છો. આમ જેવા ગઈઢા માવતરની કેટલી સેવા કરો છો. ભગવાન તમારી ચડતી કળા રાખે.
ભગવાન તમારું ભલું કરશે દીકરા.
અરે મમ્મીજી, પપ્પાજી, હું લગ્ન કરીને આવી, પિયર છોડીને આવી, ત્યાર પછી તમે જ તો મારા માવતર છો.
અરે દીકરાઓ, અમારા ભાગ્ય સારા કે તમ જેવી ગૃહલક્ષ્મી, ભાગ્યલક્ષ્મી અમારા આંગણે આવી.
અરે પપ્પાજી, સેવા કરવી ને એ મારી ફરજ છે અને હું કંઈ ઉપકાર નથી કરતી. હું મારા પિયરમાં મારા માતા પિતાની સેવા કરતી જ હતી અને મારા માતા પિતા સાથે હંમેશા હું દીકરી નહીં પણ દીકરો બનીને રહી છું.
અરે દીકરાઓ, એ તમારા જન્મદાતા હતા, અમે તો તમારા સાસુ સસરા છીએ ને.
હા વહુ દીકરા, અમને બેયને સાસુ સસરાને ગરમ ગરમ ફુલકા ખવડાવવાના, બેયની સેવા કરવાની, બેયને ટાઈમસર દવા પાવાની, આટલી બધી અમારી સેવા કરો છો, તમને જરાય થાક નથી લાગતો? તમને કંટાળો નથી આવતો?
અરે મમ્મીજી, ઘરના કામ કરવામાં થાક ને કંટાળો શેનો?
વાહ દીકરાઓ વાહ, શું તમારી સમજ છે. ખૂબ સુખી રહ્યો, તમને કોઈની બુરી નજર ન લાગે, ભગવાન તમારી રક્ષા કરે, ખૂબ સુખી થાવ.
બસ આ જ મારી સાચી સંપત્તિ છે. ચાલો હવે બહુ બધી વાતો કરી, ઘરમાં બીજા ઘણા બધા કામ છે, તમે જમવા આવો.
હા હા હા, અમે આવીએ છીએ.
હા આવીએ હો દીકરા.
હાલો હાલો.
કેટલી ભગવાનની કૃપા છે, જુઓ કેટલી ડાઈ વહુ આપણને મળી છે. આ બધા આપણા કર્મની વાત છે હો, કર્મ છે ને આપણે કર્યા છે ને એનો આપણને આ ભગવાન બદલો આપે છે.
હાલો લ્યો.
ભગવાન આવી વહુ બધાયને આપે. કા હાલો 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 જમી લઈએ હાલો.
હા, હાલો હાલો, જમી લઈએ આપણે.
અરે મહારાણી, જરાક આ બાજુ પણ જુઓ. આ તમારા હસબન્ડની પણ થોડી કેર કરો. અહીં તો આવો.
બોલે તો જો છે, કેવી બોલવાની તમને આવી મજા આવતી હશે નહીં? તમારી એક હાકલે હું હાજર ન થઈ જતી હોય તો તમે મને કયો.
એ મારા સાત ખોટના ઘરવાળા, તમારો ખૂબ ખૂબ આભાર. પણ આ વીજળીના ચમકારે આવો છો અને વીજળીના ચમકારે ભાગી જાઓ છો, એનું શું?
હા, એ તમારી આગળ અહીંયા સામે તમારી પૂતળાની જેમ બેઠી રહું તો થાય. એ હું તમારી ઘરવાળી છું, આ ઘરની તો નોકરાણી કે નહીં? સમજાય છે કાંઈ?
ઓકે ઓકે, તને કોઈ વાતે નહીં પહોંચાય. પણ હા, મારે તને એક વાત કહેવાની છે, જો તારી પાસે ટાઈમ હોય ને તો.
હા બોલો.
આપણે બહાર જવાનું છે.
બાર?
ક્યાં? અને મમ્મી પપ્પા?
મમ્મી પપ્પાની રસોઈ તું વહેલી કરી નાખજે અને પછી આપણે બંને બહાર જવાનું છે લોંગ ડ્રાઈવ પર. ખુશ?
ખુશમ ખુશ, ખુશ ખુશાલ.
વાવ.
Thanks.
અરે thanks તો મારે તને કેવું જોઈએ.
કેમ?
શું કેમ? અરે તું મારા ઘરને એક પંખીના માળાની જેમ સાચવીને બેઠી છો. મમ્મી પપ્પાનો પ્રેમ પણ તે જીતી લીધો છે અને તું બધાની કેટલી કેર કરસ. ખરેખર હું મારી જાતને ખૂબ જ નસીબવાળો માનું છું. I am proud of you. મને ગર્વ છે તારી ઉપર કે તું મારી વાઈફ છે.
Thank you so much. પણ આ એક સ્ત્રીનો ધર્મ છે, આ દરેક સ્ત્રીએ કરવું જ જોઈએ અને આ બધું લાવો સાસરામાં આવ્યા પછી દરેક સ્ત્રીઓએ લેવો જ જોઈએ અને હું મારી ફરજ નિભાવું છું.
એવું તું માને છે, પણ બધી સ્ત્રી થોડું એવું માને છે. હા, સ્ત્રી તો નારાયણી છે. એ ધારે ને તો પરિવારને એક તાતણે બાંધીને રાખે અને જો એ ધારે ને તો એના કડવા વેણે આ પરિવારના માળાને વેર વિખેર કરી નાખે છે. અને પુરુષ પુરુષના વચ્ચે કઈ બોલી શકે ના સહી શકે. પણ હા, હું જરૂર નસીબદાર છું કે મારી ઘરવાળી ખૂબ જ ગુણવાન અને સંસ્કારી છે. I am proud of you. Thank you, thank you, thank you so much.
આ કાંઈ સમજાતું નથી. ટીચરે આદર્શ વહુનો નિબંધ લખવાનું કીધું છે, પણ આમાં કાંઈ ખબર જ નથી પડતી આમાં શું લખવાનું હોય છે. લાઈને ભાભીને બોલાવો, ભાભીને કાંઈ ખબર પડતી. ભાભી, અ ભાભી, જલ્દીથી આવો.
શું દેવરજી?
મને ટીચરે આદર્શ વહુનો નિબંધ લખવાનું કીધું છે, પણ મને આમાં કઈ ખબર નથી પડતી. આદર્શ વહુ એટલે શું?
લખો, આદર્શ વહુ એટલે ઘર પરિવારને એક તાંતણે બાંધી રાખે એને આદર્શ વહુ કહેવાય. પરિવારના એક એક સભ્યનું દિલથી ધ્યાન રાખે, પરિવારના એક પણ સભ્યને ક્યારેય કોઈ જાતનું કાંઈ દુઃખ ન થાય એની ખાસ સંભાળ રાખે એને આદર્શ વહુ કહેવાય. પરિવારના એક એક સભ્યને ભાવતી વાનગીઓ બનાવી બનાવીને ખવડાવે એ પણ સાચા દિલથી એને આદર્શ વહુ કહેવાય. જ્યારે પણ પરિવારમાં કોઈ પ્રસંગ આવે ને તો તે પ્રસંગમાં અને પરિવારના દરેક સભ્યો સાથે જેમ દૂધમાં સાકર ભળે ને એમ ભળી જાય એને આદર્શ વહુ કહેવાય. અને હા, કોઈ પણ જાતના દુઃખને કે કોઈ પણ જાતની કડવી વાતને એમને એમ ઘૂંટડો ઉતારી જાય ને છતાં પણ હસતું મોઢું રાખે ને એને આદર્શ વહુ કહેવાય. કોઈની પણ વાતને ક્યારેય સામે ચડીને જવાબ ન આપે ને એને આદર્શ વહુ કહેવાય. અંદરથી ચાહે પોતે ગમે તેટલી કેમ ન તૂટી જાય પણ છતાં પણ બધાની સાથે હસતા મોઢે રહે ને એને આદર્શ વહુ કહેવાય. તો દેવરજી, હવે સમજાઈ ગયું કે આદર્શ વહુ એટલે શું?
હા, આદર્શ વહુ એટલે અમારા વાલા વાલા ભાભી, બરોબર ને?
<laughs> અરે ગાંડા.
કોઈ છે ઘરે? હેલો.
એ વહુ બેટા, આ જુઓ તો આ બેન આવ્યા છે.
નમસ્તે.
નમસ્તે. અમે ઘરે ઘરે સર્વે કરી રહ્યા છીએ, તો એ બાબતે ઘરની થોડી વિગત જાણવાની હતી.
શેનો સર્વે?
અમે ગૃહિણીઓ એટલે કે મહિલાઓની પરિસ્થિતિ અંગે સર્વે કરી રહ્યા છીએ, જે બાબતે મારે થોડા પ્રશ્ન પૂછવાના છે. તેમના જવાબ તમારે ટૂંકમાં આપવાના રહેશે.
અચ્છા, એટલે જાણે વાત એમ છે કે આજની સ્ત્રીઓ નિર્ભય બને, આત્મનિર્ભર બને, એના માટે તમે સર્વે કરો છો. બહુ સરસ, બહુ સરસ.
હાજી.
હા, પૂછો પ્રશ્ન લ્યો.
આ બેન તમારે?
<laughs> હા, મારી પુત્ર વધુ છે, એટલે કે મારા દીકરાની વહુ છે.
અચ્છા, તો બેન તમે હાઉસવાઈફ છો કે સર્વિસ કરો છો?
હું
દીકરાઓ, તમે શાંત રહ્યો અને સાંભળો, આ મેડમના તમામ સવાલનો જવાબ હું આપીશ. ઓકે મેડમ, આ મારા દીકરાની વહુ નોકરી કરે છે.
ભલે બાપુજી. બાપુજી, પણ હું તો ગૃહિણી છું.
અરે દીકરા, તમે આ ઘરની નોકરી કરો છો કે નહીં?
તો પ્રાઇવેટ કે પછી સરકારી?
<laughs> જુઓ મેડમ, આ મારા પુત્રવધુ નર્સ તરીકે સેવા કરે છે. અમારા બધાનું, એટલે કે મારું, મારા ઘરનાનું, એટલે કે એના સાસુ સસરાનું સતત આરોગ્યનું જતન આ મારી દીકરા વહુ કરે છે.
ખૂબ સરસ.
હા, અને જો આ અમારી નર્સના કારણે અમને ટાઈમસર દવા, નાસ્તો, જમવાનું બધું અમારું ધ્યાન આ અમારી નર્સ રાખે છે અને એટલે જ અમે બધા શાંતિથી જીવી શકીએ છીએ અને શાંતિથી રહી શકીએ છીએ. અને જો અમે બધા સાજા સમા પણ છીએ, કા દીકરા બહુ?
બસ ને મમ્મીજી, તમે પણ.
અચ્છા,
અને સાંભળો, આ જાગૃત નર્સને કારણે અમે બધા ખુશખુશાલ છીએ, બરાબર ને?
સરસ, શું વાત છે.
હજી જવાબ ક્યાં પૂરો થયો છે, સાંભળો તો ખરા.
ઓકે ઓકે વડીલ, બોલો બોલો.
હા, મારી પુત્રવધુ એક શિક્ષક છે અને એ પણ આદર્શ શિક્ષક.
બાપુજી, શિક્ષક અને હું?
હા દીકરા, 100 શિક્ષક બરાબર એક માં છે.
હા, સાચી વાત છે. મારા ભાભી મને સ્કૂલે મૂકવા આવે છે, પછી ઘરે ટ્યુશન કરાવે છે, સ્કૂલેથી લઈ જાય છે. એટલે જ આ વખતે મારો સ્કૂલમાં ફર્સ્ટ નંબર આવ્યો અને હું મારા ભાભીનો લાડલો દિયર છું.
એ વાત તો સાચી જ છે કે સારું શિક્ષણ અને પાયાનું શિક્ષણ તો એક સ્ત્રી જ આપી શકે.
અને હા મેડમ, તમને હજી એક વાત જણાવી દઉં કે આ મારી વાઈફ છે ને, એ મારી સલાહકાર છે. મારી કંપનીમાં બધી જ્યાં હું અટકું ને ત્યાં એ બધી સલાહ મને આપે છે અને મારા ઘરની પણ બધી જવાબદારી એણે ઉપાડી લીધી છે. એટલે સલાહકાર કમ પણ સેક્રેટરી છે મારી વાઈફ. અને બીજી વાત, હું તો રજા લઉં છું, આરામ કરું છું, કર્મચારીઓ પણ રજા લઈને આરામ કરે છે, પણ મારી વાઈફ એક દિવસની પણ રજા લીધા વગર વગર પગારે આ બધી પોતાની સેવા આપે છે અને પોતાની ફરજ નિભાવે છે. અને અમે આખું ઘર ગૌરવ અનુભવીએ છીએ મારી વાઈફ પર.
મારી વહુ તો મહાન છે, મહાન.
અરે માં, મહાન હું નથી, મહાન તો તમે લોકો છો, તમારા વિચારો છે. મને આટલી વાહ વાહ કરાવી અને જે મહાનનું પદ જે તમે મને આપો છો ને, એ પદના સાચા હકદાર પણ તમે જ છો. માં, બાપુજી, આ સમાજમાં કોઈ પણ વ્યક્તિ છે ને સારું કે ખરાબ થઈને જન્મ નથી લેતું. એને સારું કે ખરાબ કરવાવાળા આપણે જ છીએ. આપણો પરિવાર, આપણો સમાજ, એ જ કોઈ પણ વ્યક્તિને ખરાબ છે કે સારું છે ડિસિઝન પણ આપણો સમાજ જ લે છે. કોઈ પણ એક વ્યક્તિને જ્યારે સમાજ ખરાબ ચિતરી નાખે છે ને કે તું ખરાબ છો, તું ખરાબ છો, તો એ વ્યક્તિ ક્યારેય સારું કામ કરી જ નથી શકતો. બસ એવી જ રીતના કોઈ પણ એક વ્યક્તિને તમે જ્યારે એને વાહ વાહ કરશો, જ્યારે તમે એને કોઈ પણ કામ કહેવા માટે એને મોટિવેટ કરશો, તો એ વ્યક્તિ ઈચ્છીને પણ કાંઈ ખરાબ કામ નહીં કરી શકે. એને કોઈ પણ ખરાબ કામ કરતા પહેલા એકવાર આંચકો જરૂર લાગશે. બસ આવી જ રીતના જો આ જ વાત દરેક પરિવાર, દરેક સમાજ જો આ વાત સમજી જાય ને, તો કોઈ પણ પરિવારનો માળો તૂટતા પહેલા બચી જશે અને કોઈ પણ ઘરની ગૃહલક્ષ્મીને આપઘાત કરવાનો વારો ક્યારેય પણ નહીં આવે.
વાહ, ધન્ય છે હો. શું વિચારો છે તમારા!